દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે E D કસ્ટડીમાંથી પોતાનો બીજો નિર્દેશ જાહેર કર્યો છે. તેમણે દિલ્હીના આરોગ્ય પ્રધાન સૌરભ ભારદ્વાજને સુનિશ્ચિત કરવા કહ્યું કે લોકોને હોસ્પિટલો અને મોહલ્લા ક્લિનિક્સમાં મફત દવાઓ મળતી રહે અને તેમના તબીબી પરીક્ષણો પણ સરળતાથી થાય. આ અંગેની માહિતી ખુદ સૌરભ ભારદ્વાજે આપી હતી. તેમણે કહ્યું કે સીએમ અરવિંદ કેજરીવાલને લાગે છે કે તેઓ ઈડીની કસ્ટડીમાં હોવાના કારણે લોકોની મુશ્કેલીઓ ન વધે. સૌરભ ભારદ્વાજે કહ્યું કે કેજરીવાલ હોસ્પિટલમાં ફ્રી ટેસ્ટ ન કરાવી શકવાથી પરેશાન છે. તે ઘણી હોસ્પિટલો અને મોહલ્લા ક્લિનિક્સમાં દવાઓની અછતથી પણ પરેશાન છે. ધરપકડ થયા બાદ એક સામાન્ય માણસ પોતાના પરિવાર વિશે વિચારે છે, પરંતુ કેજરીવાલ કસ્ટડીમાં લીધા બાદ દિલ્હી વિશે વિચારે છે તેમ જણાવ્યું હતું. સૌરભ ભારદ્વાજે વધુમાં કહ્યું કે મેં આદેશ આપ્યો છે કે આના પર જલ્દીથી પગલાં લેવામાં આવે. દવાઓ અને પરીક્ષણો તમામ હોસ્પિટલોમાં મફત ઉપલબ્ધ હોવા જોઈએ અને તેમની ઉપલબ્ધતામાં ઘટાડો થવો જોઈએ નહીં. તેમની સૂચનાઓ આપણા માટે ભગવાન સમાન છે. આપણે બધા જ તેમના સૈનિક છીએ.